ગુનાના કારણે એલસીબી ની ટીમ સતત આના શોધવા લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબી મળી છે એલસીબી ના જે પીઆઈ લગારીયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબીની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર અર્જનભાઈ કોડિયતર અને ભરતભાઈ ડાંગરની જે સંયુક્ત બાતમી આધારિત જે ઘર ફોડ ની જે ચોરી હતી આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે અને જે આ ચોરી છે આ પોલીસ ગુનો છે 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 જે મુખ્ય આરોપી નામ ત્રિશાંત સનોફ કડવા કડવાભાઈ ધામેચા જાતિ દરજી ઉંમર અડત્રીસ વર્ષ અને દર્દી નું કામ કરે છે આખો જે બનાવની જે એમો છે આ એવી રીતે નહીં છે કે આ જે ત્રિશાંત છે એ સમાણા ગામમાં ત્યાં દરજીનું કામ કરે છે અને દરજીના કામને કારણે આનું દરેક ઘર જે અવરજવર રહે છે તો અત્યારે જે દિવસે તે બે બનાવ બન્યા છે એ બનાવને કામ મેં બેન આ બંને લોકોને ઘરે ગયો હતો અને આ જ્યારે ઘરે જાય તો આનો કોઈ સિલાઈમાં સીવણના કામ માટે કોઈ કપડા આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે અને એ સમય ઘરે જાય જે સમય ઘરના લોકો ઘરના અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા કે સંદિગ્ધાને ના માને દર્જીનો કામ કરે છે અને કપડા લઈને બીજાને ઘરે જાય છે તો ટોટલ લગભગ 6.5 લાખ ને આસપાસની ચોરી આણ કરી હતી એ ઘરની જે જે ચોરી હતી આની કિંમત લગભગ 6 લાખ 19300 જે રૂપિયા હતી આની રૂપિયા મેં આને સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દામાલ બેસઠ હજાર હતો અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડાલા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે અમે સોનાના દાગીના સાત તોલા કિંમત પાંચ લાખ પાંચ લાખ અઠ્યત્તર હજાર બેસો રૂપિયાના ચાંદીના દાગીના અઢાર ગ્રામ લગભગ ત્રણસો જે રૂપિયા છે આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે અને હું એલસીબી ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશન ને આની સૂચના મળી છે જે ગુનો છે જે છે લગભગ આસપાસનો રિકવર કરેલ છે અને આ મુદ્દા માલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે હું આખી એલસીબી ટીમને એકાવનસો રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે કોઈ બીજો ગુનો કર્યો છે આની પૂછપરછ પણ ચાલુ છે એક આપ તમામથી હું દરેક લોકોને અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ ઘર થી બહાર જાય તો પોતાની જે ચાબી હોય બીજી વસ્તુ હોય એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે આજે ચોરી થઈ